ભાટીયા સમાજ દ્વારા છેલ્લા બાર વર્ષથી જનરલ સભા અને સુરત મૈસૂરિયા ભાટીયા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા સુરત મેસુરિયા ભાટિયા સમાજના પ્રમુખ અલ્પેશ મેસુરિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા બાર વર્ષથી વિદ્યાર્થી ઇનામ વિતરણ અને તેજસ્વી તાદલાઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે સુરત મેસુરિયા ભાટિયા સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણમાં ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા આપી હતી સુરત મેસુરિયા ભાટિયા સમાજના કાર્યકર્તા દ્વારા આગેવાનો અને અતિ વિશેષ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું વીએમ ટ્વેન્ટી ફોર ગુજરાત ન્યૂઝ સુરત આજે બાર વર્ષથી અમે જે જનરલ સભા કરીએ છીએ પ્રોત્સાહિત છોકરાઓને પ્રોત્સાહિત ઇનામ માટે જે ભણતરમાં શિક્ષણમાં આગળ વધે એના માટે પ્રોત્સાહિત થાય એના માટે આજે એક ઇનામીટરનું આયોજન કરેલ છે આજે અમે નાઇન્ટી ટુ એટલે બાણું ટ્રોફી બાણું મોમેન્ટો નાના ભૂલકાઓથી લઈને જે પીએચડી થયા છે તેમના માટે અમે કરી છે અમે પંદરસો માણસનું આયોજન કરેલ છે અહીંયા

અને આ ગયા વર્ષથી હું ઉપપ્રમુખ તરીકે છું આજે આજે કારોબારીનું જે મિટિંગને સભાનું આયોજન કરવામાં આવ્યું છે એ સિવાય શું કાર્યક્રમ આજના જે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે એમાં ગત વર્ષનું જે હિસાબ કિતાબ છે તેનું વાંચન થવામાં વાંચન કરવામાં આવશે અને ત્યારબાદ શાસ્ત્રીય સંગીતના નાના બાળક ભૂલકાઓ માટે અહીંયા સંગીતનું કાર્યક્રમ છે અને ત્યારબાદ ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે આ ઈનામ વિતરણનો કાર્યક્રમ એ બે હજાર પંદરથી આ દિન સુધી કોરોનાનો સમય બાદ કર્યા કરીને છેલ્લા સાતથી આઠ વર્ષથી હું અરિયા ટ્રોફીનું આયોજન કરું છું મારા તરફથી ટ્રોફી હું આપું છું સર આપણી સંસ્થા દ્વારા કયા કયા કાર્યક્રમોને આપણી સંસ્થા દ્વારા એક અરિયા ટ્રોફીનો કાર્યક્રમ કરવામાં આવે છે કે શિક્ષણનું સ્તર ઊંચું આવે અને અમે ટ્રોફી જે આપીએ છીએ તે દરેક સ્ટાન્ડર્ડવાઈઝ ગુજરાતી માધ્યમ અંગ્રેજી માધ્યમ અને સીબીએસસી એમ એકથી બાર ધોરણને અને ત્યાર પછી પીએચડી અને ડૉક્ટરેટ ડિગ્રી લીધેલી હોય તેને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ બીજી કઈ કઈ એક્ટિવિટી અમારા માટે કરવામાં આવે છે બીજી એક્ટિવિટીમાં સમાજમાં માતાજીની સાલગીરી નવરાત્રિનો પ્રોગ્રામ પછી નવરા અને ચૈત્રી આઠમનો પ્રોગ્રામ એ બધા પ્રોગ્રામો કરવામાં આવે છે ત્યારબાદ અર્યા અલ્પેશભાઈ તરફથી બે હજાર ને બે હજાર વીસમાં ગિલોઈનો ગિલોઈ ઘનવટ